નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ધનોરા ખાતે આવેલ રિલાયન્સ કંપની સામે સ્થાનિકોને રોજગારી ન મળતા કંપનીના ત્રણેય ગેટ સામે સ્થાનિક બેરોજગારોએ રિલાયન્સ કંપનીના કોન્ટ્રાક્ટરો સામે આંદોલન કર્યું હતું. ધનોરા ખાતે આવેલ રિલાયન્સ કંપની સામે સ્થાનિકોને રોજગારી ન મળતા કંપનીના ત્રણેય ગેટ સામે સ્થાનિક બેરોજગારો રિલાયન્સ કંપનીના કોન્ટ્રાક્ટર સામે આંદોલન કર્યું છે. કોન્ટ્રાક્ટમાં કામ કરતા બહાર કર્મચારીઓને કંપનીમાં જતા અટકાવ્યા હતા. આ સાથે જ સ્થાનિકોને રોજગારી ન મળતા આંદોલન કરવામાં આવ્યું હોવાનું સામે આવ્યું છે. મહિલા સહિત મોટી સંખ્યામાં આંદોલનમાં લોકો પણ જોડાયા હતા.
અને મારા ગામના અત્યારે અમે જે લોકો ભેગા થયા છે, હડતાલ પાડી છે, એ માત્ર ને માત્ર રોજગાર માટે પાડી છે. અમારો મુદ્દો ખાલી કંપની અને કોન્ટ્રાક્ટ જોડે છે. કંપની વાળા એવું કહે છે કે કોન્ટ્રાક્ટ, સોરી, કોન્ટ્રાક્ટરો એવું કહે છે કે આરએપી નહીં, પાસ બનાવવા જાય ત્યારે, અને પાસ બનાવે તે બી વન ટાઈમ બનાવે છે. એક મહિનાનું કામ હોય તો પછી એક મહિના માટે પાસ બંધ થઈ જાય પછી, બરાબર? તો ગામના છોકરાઓ જાય ક્યાં? અને સેલેરી સ્લીપ આપતા નથી, બરાબર છે? અને જ્યારે બી જાય છે ત્યારે એવું કહે છે કે તમારે આટલા કલાક ડ્યુટી કરવી પડશે, આટલા કલાક, પણ એ લોકોની સેલેરી સ્લીપ નહીં મળતી અને એમની સેલેરી બી કાપી લે છે. અંદર છોકરો અંદર બહાર પંચિંગ કરે છતાં અંદર બી પંચિંગ કરે છે, તો મિસ પંચ થોડું લેટ થઈ જાય, મિસ પંચ થાય છે, તો લોકોની સેલેરી કાપી કાઢે છે, બ્લેક લિસ્ટ કરી નાખે છે. આવો કેવો અન્યાય અમારી જોડે?
અમે એવું આંદોલન કરીએ છીએ કે અમારી જમીન રિલાયન્સ વાળાએ લઈ લીધી છે. અમારા છોકરાઓ 70 થી 80 છોકરાઓ અમારા ગામના બિચારા રખડે છે, કોઈને રોજગારી તો મળતી નહીં. અમે રોજગારી માટે અહીંયા આગળ આજે આ હડતાલ પાડી છે, તો અમારા છોકરાને નોકરી જરૂર અહીંયા આગળ લેવા જ પડે એમ. બૈરો છોકરા ખાય શું? અમારા છોકરા જમીનો ગઈ તો એ બે ભાઈઓ હોય તો એક જણને નોકરી લીધા હોય તો બીજા એના છોકરાઓ બીજા શું કરે? એટલે અમારે નોકરીની જરૂર છે. બહારથી કોન્ટ્રાક્ટરો આવે છે, એ ઘડી નોકરી કરે છે. અમે પ્રદૂષણ અમે વેઠીએ છીએ અને રાતે ઊંઘ બી નહીં આવતી પ્રદૂષણને લીધે. ગેસ ગંધાય, પ્રદૂષણ કેટલું ગંધાય છે અમન, તો છતાંય અમને નોકરી તો મળતી નહીં. તો પછી અમારે શું કરવું જોઈએ? અમે હડતાલ પાડીએ જ ને. પછી અમે કઈ ઝઘડો કરવા નહીં આયા, અમારે રોજગારી માટે જ અમે હડતાલ પાડી છે.
અમારા જે ધનોરા ગામ છે, જે ગામ રિલાયન્સની બાજુમાં આવેલું છે, અમે જમીન ગુમાવવા છતાં અમને નોકરી ના મળવા બાબતે બેરોજગાર છોકરાઓ ફરે છે, નોકરી ના મળે એના માટે અમે આંદોલન કર્યું છે આજે. અને પ્લસ એવું કહેવા માંગુ છું કે અહીંયા આગળ જે કોન્ટ્રાક્ટરો છે એ 20 કિલોમીટરના બહારના છોકરાઓ લે છે. દરેક કોન્ટ્રાક્ટર લગભગ 80-80 છોકરાઓ લઈને આવે છે, તો અમારા નજીકના છોકરાઓ નોકરી કરશે કે કઈ જશે? બેરોજગાર, અમારે ખાવાનું શું અહીંયા? જો છોકરાઓને સ્થાયી નોકરી ના મળતી હોય તો અહીંથી ક્યાં જશે અમારા છોકરાઓ? અમારા જોડે જમીન નથી, કશું જ નથી. જમીન તો અમારી બધી રિલાયન્સમાં છે, તો અમારા અહીંના છોકરાઓને તો નોકરી મળવી જોઈએ ને? અમારે આ પ્રશ્ન કેવો છે અહીંયા આગળ, એના માટે અમે આ સ્ટ્રાઇક પાડી છે.
અહીંયા એવું છે કે આજે 10-10, 15 વર્ષ પૂરા થયા છે, એ છતાં ગવર્મેન્ટ હતું, તે છતાં અત્યારે હાલમાં પ્રાઇવેટ કંપની રિલાયન્સ છે અને અહીંયા કોન્ટ્રાક્ટર સિસ્ટમ એવી ચાલી રહી છે કે જે આપણા સ્થાનિક લોકોને નોકરી મળતી નથી.
સ્થાનિકોની નોકરી આ લોકો કોન્ટ્રાક્ટર બેચ પર બી રાખવા તૈયાર નથી અને ઘણું બધું શોષણ ચાલી રહ્યું છે. અમે જ્યારે બી વાત કરીએ છીએ કોન્ટ્રાક્ટર સાથે તો એ લોકો એ જ કહેવા માંગે છે કે અમે તમને નોકરી લેવા માંગતા નથી અને આજુબાજુ 20 કિલોમીટરના એરિયાના છોકરાઓને લેવા માંગતા નથી અને જેટલા બી કોન્ટ્રાક્ટર છે એ બહારના વર્કરને લઈને આવે છે. અને અમે આ જ પ્રશ્ન ઘણીવાર કીધો છે લોકોને, કોન્ટ્રાક્ટરને જાણકારી આપી છે તો બી અમને નોકરી, સ્થાનિક લોકોને નોકરી આપતા નથી. તો અમે એ લોકોને જાણકારી આપીએ છીએ કે દરેક કોન્ટ્રાક્ટરની અંદર જે સિસ્ટમ બનાવી છે કાયદેસર, કે વર્કરનો હેરાન બી કરે છે, આ લોકો વર્કરોને પરેશાન કરે છે. જેવી રીતે કે તમે સવારમાં નોકરી ગેટ પર જાઓ તો ગેટનું પંચિંગ કરાવે છે, અંદર એક પંચિંગ કરાવે છે, પગારમાં પંચિંગ મિસિંગ થાય તો વર્કરનો પૈસા કાપે છે. દરેક કોન્ટ્રાક્ટર શોષણ કરી રહ્યા છે દરેક આપણા ગરીબ ભાઈઓ ઉપર અને આજુબાજુના ગામના સ્થાયી લોકોને નોકરી મળતી નથી. એ પ્રશ્ન અમે આપણે મેનેજમેન્ટને કહેવા માંગીએ છીએ કે સાહેબો, રિલાયન્સના જે બી વડીલો છે, એચઆરએસ હોય, બધા જ ઝાલા સાહેબ છે, આ છે, બધા મળીને આ સોલ્યુશન લાવે અને આજુબાજુના સ્થાયી છોકરાઓને અહીંયા નોકરી મળે એ મારી ખૂબ ખૂબ વંદન છે. અને આ જે ચાલી રહ્યું છે, આ આંદોલન કર્યું છે, આ બહુ વર્ષો પછી થયું છે અને અમે ટોટલી અહીંયા પોલ્યુશન પ્રદૂષણ ખાઈએ છીએ. અમારા ગામના દરેક વર્કરો, દરેક ભાઈઓ બહેનો બધા જ પોલ્યુશન પ્રદૂષણ ખાઈ રહ્યા છે, તે છતાં અમને નોકરી નથી. સ્થાયી લોકોને નોકરી રાખતા કેમ નથી આ લોકો? દરેક કોન્ટ્રાક્ટર એક જ પ્રશ્ન કહે છે કે ભાઈ, સ્થાયી લોકોને અહીંયા નોકરી નહીં મળે. પણ શા માટે નહીં મળે? અમે તો પોતાની જમીન બી આપી છે, અમે પોતાની જમીન આપી છે, સોના જેવી જમીન આપી છે, તે છતાં અમને નોકરી મળતી નથી. હા, કારણ કે અમે મારા દાદા, એના પછી મારા પપ્પા આવ્યા અને એના પછી હું આવ્યો અને મારા પછી મારા છોકરા આવ્યા. એ જ પ્રશ્ન અત્યારે ચાલી રહ્યો છે, તે છતાં અમને નોકરી મળતી નથી. હું પોતે કેટલા ટાઈમથી એને નોકરી માટે કોશિશ કરી પણ મને બી નોકરી મળતી નથી. એવા ઘણા બધા છોકરાઓ છે. પ્લસ અહીંયા પગાર સ્લીપ નથી મળતી. વર્ષોથી નોકરી કોન્ટ્રાક્ટ બેઝ પર કરે છે છોકરાઓને પગાર સ્લીપ નથી મળતી, પીએફ સ્લીપ નથી આપવા માટે તૈયાર આ લોકો કોન્ટ્રાક્ટરો. તો હું સાહેબોને એ જ કહેવા માંગુ, રિલાયન્સના કર્મચારીઓને, સાહેબોને, કે આ છોકરાઓની આ સિસ્ટમ ચાલુ કરો કે પગાર સ્લીપ અને પીએફ સ્લીપ એ સ્ટાર્ટિંગ કરે તો અમને બી ખબર પડે કે આ લોકો કોન્ટ્રાક્ટરો અમારા પૈસા કાપે છે તો શા માટે કાપે છે, એ તો અમને જાણકારી આપો. બે બે પંચિંગ કરાવે છે ગેટ પર રિલાયન્સમાં, અંદર શાનું કરાવે છે અમને ખબર નહીં, કારણ કે એ કોન્ટ્રાક્ટનું છે એમને બી જાણતા નથી અમે. એટલા માટે હું એવું કહું છું સાહેબોને કે આ બંધ કરાવી અને કોન્ટ્રાક્ટરને કહો કે અહીંના સ્થાયી લોકોને પહેલા લો અને પહેલા નોકરી આપે, એવી મારી માંગ છે.
કેમેરામેન નવનીત પરમાર સાથે Satyam Nevaskar, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.